પીએમ PMJDY માં P નો પીનો અર્થ પ્રધાન એમનો અર્થ મંત્રી જેનો અર્થ જન ડીનો અર્થ ધન અને વાયનો અર્થ યોજના થાય છે આમ PMJDY નું ફૂલ ફોર્મ પ્રધાનમંત્રી જનધન યોજના થાય છે PMJDY માં P નો પીનો અર્થ પ્રધાન એમનો અર્થ મંત્રી જેનો અર્થ જન ડી નો અર્થ ધન અને વાય નો અર્થ યોજના થાય છે આમ પીએમ નું ફૂલ ફોર્મ પ્રધાનમંત્રી જનધન યોજના થાય છે ફ્રેન્ડ્સ વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમ ની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે તે તમે જોઈ શકો છો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ